અમદાવાદ શહેરના દરિયાપુર વિસ્તારમાં મનપસંદ જીમખાનાને લગતી જુગારી પ્રવૃત્તિઓનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં સ્થાનિક પોલીસ તંત્રમાં હલચલ મચી ગઈ છે આ જીમખાના કે જે મૌલિક રીતે યુવાઓ માટે શારીરિક તાલીમનું કેન્દ્ર છે ત્યાં ચેસ કેરમ જેવા રમતોના નામે વિશાળ જુગારધામ ચાલતો હોવાનું સ્પષ્ટ થયું છે માલિક ગોવિંદ પટેલના મેનેજમેન્ટ હેઠળ આ કારોબાર ધમધમતો હતો પરંતુ આખરે એક જાગૃત નાગરિકની હિંમતથી તેનો પર્દા ફાશો છે વાયરલ વિડીયોમાં જુગારીઓને કાર્ડસ અને અન્ય જુગારના સાધનો સાથે રમતા જોવા મળે છે કે જેમાં લાખો રૂપિયાની રમતો ચાલી રહી હતી અને આ જાગૃત નાગરિકે વિડીયો રેકોર્ડ કરીને સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો જેના કારણે સ્થાનિક જુગારીઓમાં ભયનો માહોલ સર્જાયો છે તેઓએ તાત્કાલિક જુગારની જગ્યાએથી નાસી ભાગવાનું શરૂ કર્યું હતું

કસીનો જેવી સુવિધાઓ સાથે ચાલે છે યુવાઓ ગુના વધે છે આ વિડીયો વાયરલ થતા જ નાગરિકોમાં જાગૃતિ આવે છે એટલે કે એક રહેવાસીએ કહ્યું કે આવા જુગારધામોથી શેરની છબી ખરડાય છે પોલીસે કાર્યવાહી કરવી જોઈએ પોલીસ કમિશનરે જણાવ્યું કે તપાસમાં જુગારીઓ અને માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે આ મામલે ખાતરીપૂર્વક કાર્યવાહી થશે અને આવા ગુનાઓને રોકવા માટે વિશેષ અભિયાન ચલાવવામાં આવશે આ ઘટના સમાજને જાગૃત કરે છે કે જુગાર જેવી વ્યસોનું નાબૂદ કરવા માટે નાગરિકો અને પ્રશાસનનો સંયુક્ત પ્રયાસ જરૂરી છે